હેલો YouTube family, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. તો નવા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. અને આજ તો સવાર સવારમાં વહી હેમર વાટવા એક દાંતડું છે.
अच्छा।
અત્યારમાં જો મિત્રો અહીંથી ઠેઠ અમે સુધી મારા ભાભી આવ્યા એકલા વાઢી નાખ્યું. મારા ભાભી તો અહીં વાઢે એકલા, મારી મમ્મી ઓલી બાજુ છે, મારો ભાઈ તો ફોન જોવે એવું લાગે. આપણે વાઢવાનું કેવી રીતે વાઢવું તમને બતાવો આગળ. દાંતડું મિત્રો મોટો કાંકરાવાળું છે, વાગીને એમ ધ્યાન રાખવી પડે ને હાટકા બધી વ્યૂ જાય, ધ્યાન રાખવી પડે બધી. એ મારા ભાભી વાઢે દો તમે કેમ વાઢે દો આમ તમે મજા તાવી રાખે દો એને મજા આવે ને ભાભી?
મજા શું આવે આમાં, કાંકરા હે તે કઈ મજા નહીં આવતી, વાગી જાય તો.
अच्छा।
હવે આમાં કાંકરા છે એટલે ભાઈ ધ્યાન રાખવું પડે, દાંતડું આવે ઠેકીને ભાવ આંગળી ઉપર એ ધ્યાન રાખવું પડે બહુ જ. આવી રીતે કંઈક વાઢવાનું હોય. અહીંયા આ બાજુ તો સારો નાના નાનો છે, ઓલી બાજુ છે ને બહુ મોટો હોય. આવી રીતે મારા ભાભીને કંઈક વાઢે દો તમે. તો આપણે જઈ ઓલી બાજુ, આપણું કાલનો કંઈ અધૂરો છે અહીંયા, તો એ વાઢવાનો છે. ઝાકળ છે આમ જુઓ, પાણી છે આમાં જુઓ, ઝાકળ છે એટલે મજા નહીં આવે તો વાઢીએ આપણે. હા અમારા ભાઈને કેરો તો કાલનો અહીં પકડેલો છે, મારા બા આગળ થઈ ગયેલા છે. તો મિત્રો અમે ઠેઠ ઓલા ખૂણા સુધી છે, ઘણો બધો છે હજી. આજ વટાઈ રે નો વટાઈ રે ખબર નહીં કઈ.
તો મિત્રો હવે આપણે આજ આવી ગયા છે જાહેર વાઢવા. આવી કંઈક જાહેર છે આપણી. મારા બાની બધા વાઢે છે, મારા કાકા બધા બળકા પાસે. હા, બળકા મારા વાઢે છે. હા હા, આમ કંઈક વાઢવાનું હોય કા બળકા વાઢવાનું મજા આવે કે?
હા, મજા આવતી નહીં ભાઈ, બહુ બળ પડે.
એ બહુ બળ પડે એમ કે છે.
શાબાશ બેટા.
તો આપણે જઈએ મમ્મી પાસે. હા, કંઈક મારા મમ્મી વાઢે છે. હવે ઝીકડી ઝીકડી મને કાંઈ વીડિયો ઉતારતા આવડતો નથી, આજ પહેલી વાર ઉતારું છું. અઠે ગઠે જેમ ફાવે એમ બોલવા મળવાનું ગમે એમ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ગમે વાઢવાની મજા આવે ને?
હમ બહુ મજા આવે હો ભાઈ. તાર વાઢું તો તું વાઢ હાલ.
અમને કાંઈ વાઢતા ફાવતું નથી મિત્રો.
लगता है।
કંઈક વાઢે છે, બહુ ફાવે છે મમ્મીને.
કાંઈ બહુ ને ફાવતું, વાહે રહી ગઈ.
એ કહે છે વાહે રહી ગયા એમ. તો આપણે કાકા પાસે જઈએ છીએ આગળ. એને
મારા બા એને કે મારા બા કેટલું વાઢે, તો આમ બધા પેલા પેલા વાઢ કાઢી.
આમાં બા તો બધાને પેલા કાઢી નાખ્યો.
કાલનો કેરો હતો બાંધી દીધેલો.
એ કહે છે કાલનો કેરો હતો એમ. તો મિત્રો આ કંઈક આપણો ફોન મૂકવાનો જુગાડ છે દેશી, અને આમ ખૂટરા જ દેવાનો.
अच्छा, हमको सिखा रिया है।
એટલે કંઈક આંબો છે મિત્રો, ઓલા પરે છે, એ તમને દેખાય નહીં કઈ. તો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
हमको सिखा रिया है।
તો મિત્રો બપોર બપોર થઈ ગયા છે ને આપણે હવે જમી આવીએ. જમીન પાસે આવવાનું છે અહીંયા વાઢવા, તો પછી મળીશું બા. હા મિત્રો એક રસ્તો છે અમારો, જો તમે. હા ઓકળો છે, ઓકળો બધું આંબા ને એવું છે બધું. અહીંયા આવી જાય રોડ પાછો, સડક આવી જાય સડક. આ રોડ છે આપણે, અમે એના રહી ના જવાનું છે. તો હવે મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે જમવા ને આ કંઈક ડુંગળી છે, તો આવી થઈ ગઈ અમારે. ગાંઠિયા તો નહીં થયા પણ તો એ તો ભાજી બનાવવાનું ચાલુ કરી દીધું મારે. આપણે એ જવું તમે આ કંઈક મોળી નાખી દઉં, મોળે છે અમારા ભાભી. કેવી રીતે ભાજી બનાવે હું તમને દેખાડી, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. અમારે કુલદીપભાઈ મળે જવો
એટલે આમ કે આમ મોગરાની ભાજી, ડુંગળીની ભાજી,
મોગરા હે ભાઈ, જવો તમે.
બહુ મજા આવે મોગરાની ભાજી ખાવાની.
આપણે ઘડીક મોળાવા લાગીએ પછી બતાવું તમને. મમ્મી રોટલા ઘડે દો તમે બપોરે. અમારે તો અહીંયા બપોરે ગરમ રોટલા જ ખાય બધે. બોલો શું કરવું આમાં? અમે એને રોટલો સડે દો
ગરમા ગરમ રોટલા.
ત્યારે છે બપોરે જવો આમ કેટલો તડકો છે બહાર. ચાલો આપણે મોળવા મળીએ ઘડીક. અમે કુલદીપને તો રો ગયો આમ જો આ ડુંગળી ઉડી બોલો.
તો ફાઇનલી મિત્રો આપણે જો બનાવવાની ભાજી કેવી રીતે બનાવે મારા ભાભી કહે તમને કે ભાભી કહો ને. મારા ભાભી ભાઈ દાંત કાઢે ભાઈ, શરમ આવી જેવું લાગે. ગેસ બેસ ચાલુ થઈ ગયો છે. હવે મેં દીધું તેલ,
જોવા વાળા બિચારા કે કે આવડા ભાજી બહુ ખાઈએ.
મેં દીધું તેલ. હવે એને ગરમ થવા દેવાનું. તો ફાઇનલી મિત્રો તેલ બેલ આવી જશે ને
मज़ा आया।
ડુંગળી નાખે છે મારા ભાભી. જોવો તમે, આ તો કેટલી મસ્તની ભાજી જોવો તમે, ખાવાની મજા તો આવે રાખે.
ભજીયા બનાવવાના છે હાલ જોવે નહીં ભલે આવડે મજા ન હોય.
તો જો મિત્રો મરચું ને કોઈક નાખી દીધું છે ને આવી ભાજી થઈ ગઈ. જોવો તમે, એમ ધવાડા એટલે એટલી દેખાય નહીં.
હા, એ તો દાસ તો પડવા દેવાનો તો સારું લાગે.
એ તો સડવા દેવાની મિત્રો, વાર લાગશે થોડીક હજી પાંચ દસ મિનિટની. ફાઇનલી મિત્રો જો ભાજી ભાજી સડી ગઈ છે, તો એટલે મસ્તની છે, આપણે ખાવાની છે હવે. છાશ ને અડદનું શાક ને મૂળા ને એવું બધું છે ને જમી લઈએ આપણે હવે. તો ફાઇનલી મિત્રો અમે બે ભાઈ આવી ગયા છીએ હેમરવાડા પાછા. બપોરે ખાઈ બાઈને, એટલે હજી તો કંઈક બે ત્રણ ત્રણ જેવું વાગી ગયું છે. આવી ગયા છે ને વાઢવા મળી. મારા પપ્પાની બધી ના અને કંઈક થોડું ઘણું કામ હતું, બે આવ્યા વાઢીએ ઘડીક, પછી અમે વૈયા રહું. અમારા ભાઈ બેઠા આમ તો હજી તો એ ફોન જોવે, બોલો હું કરું આમાં.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
તો કંઈક આ વાઢવાનું છે તો વાઢવા મળીએ આપણે, વાઢવા મળીએ. હજી આજ કંઈ વઢાઈ નહીં રહી, કાલ કદાચ વઢાઈ જાય તો કાલ તો હજી ઝાડને વાવવાની એટલે કાલે નહીં વઢાઈ રહી. તો આપણે આવું કંઈક કામ છે તો હાલો વાઢવા મળીએ. તો બસ મિત્રો આજના વ્લોગમાં એટલું જ ને ચેનલમાં ન હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના વ્લોગમાં. Bye bye.